નમસ્કાર. ઇતિહાસ વિષય પર તમામ પરીક્ષાર્થીઓ માટે અને વિદ્યાર્થીઓ માટે ઉપયોગી પ્રશ્નો, ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, તેનું પ્રકરણ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. બુદ્ધનો જન્મ, ગૌતમ બુદ્ધનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? ઓપ્શન છે કાશી, મગધ, કપિલવસ્તુ કે વૈશાલી. તો રાઈટ આન્સર છે કપિલવસ્તુની અંદર ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. ગૌતમ બુદ્ધનો જન્મ કઈ સદીમાં થયો હતો? ઈસવીસન પૂર્વે સાતમી સદી, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદી, ઈસવીસન પૂર્વે પાંચમી સદી કે પછી ઈસવીસન પૂર્વે ચોથી સદી? તો રાઈટ આન્સર છે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. ગૌતમ બુદ્ધના બાળપણનું નામ શું હતું? રાહુલ, આનંદ, સિદ્ધાર્થ કે અશોક? તો સાચો જવાબ છે તેમનું નાનપણનું નામ હતું સિદ્ધાર્થ. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? વિમલસુર, બિંબિસાર, ધનનંદ કે શુદ્ધોધન? તો સાચો જવાબ છે શુદ્ધોધન ગૌતમ બુદ્ધના પિતાનું નામ હતું. ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું, જેઓ તેમના જન્મ બાદ થોડા દિવસોમાં મૃત્યુ પામ્યા? યશોધરા, ગૌતમી, માયાદેવી કે મહાપ્રજાપતિ? તો અહીંયા ઓપ્શનમાં થોડી પ્રોબ્લેમ છે. રાઈટ આન્સર છે માયાદેવી. ગૌતમ બુદ્ધના પાઠશાળાના ગુરુનું નામ શું હતું? કાઠયન, અલાર કલામ, આશ્વજયન કે વ્યાસ? તો રાઈટ આન્સર છે અલાર કલામ. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? દેવદત્તા, યશોધરા, સુજાતા કે મહાપ્રજાપતિ? તો સાચો જવાબ છે તેમની પત્નીનું નામ હતું યશોધરા. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? ઓપ્શન છે રાહુલ, અનિરુદ્ધ, આનંદ કે ચંદક? તો રાઈટ આન્સર છે રાહુલ. ગૌતમ બુદ્ધનું પાલન પોષણ કઈ માતાએ કર્યું હતું? ગૌતમી, સુજાતા, યશોધરા કે મહાપ્રજાપતિ? તો રાઈટ આન્સર છે મહાપ્રજાપતિ. એકચ્યુઅલમાં એ નામ મહાપ્રજાપતિ ગૌતમી તરીકે તેમને ઓળખવામાં આવે છે. અહીંયા બે ઓપ્શન આપ્યા છે એટલે. બૌદ્ધ ધર્મના ગ્રંથ ત્રિપિટકમાં કયા ભાગનો સમાવેશ થાય છે? સુત્તપિટક, વિનયપિટક, અભિધમ પિટક કે આપેલ તમામ? તો ત્રિપિટકની અંદર બધા જ ગ્રંથો, આપેલ તમામનો સમાવેશ થાય છે. ગૌતમ બુદ્ધના જીવન અને ધર્મ વિશે માહિતી કયા બૌદ્ધ ગ્રંથોમાંથી મળે છે? મહાભારત, જાતક કથા અને ત્રિપિટક, ઉપનિષદો કે પુરાણો? તો સાચો જવાબ છે જાતક કથા અને ત્રિપિટકમાંથી આપણને તમામ માહિતી મળે છે. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.